ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મા લક્ષ્મી અને રાની ધોબણની વાર્તા સાંભળીશું. મા લક્ષ્મીની વાર્તા કથા સાંભળવાથી મિત્રો મા લક્ષ્મીની અસીમ કૃપા આપણા પર વરસે છે, માં ખુશ થાય છે, આપણા ઘરે નિવાસ કરે છે. તો કથા વાર્તામાં પણ એટલી શક્તિ રહેલી હોય છે. અને મા લક્ષ્મીની વાર્તા કથા શુક્રવારના દિવસે, રવિવારના દિવસે, અગિયારસ છે, અમાસ છે, આવા વિશેષ તિથિ અને વાર પર લક્ષ્મીજીની કથાઓ જરૂર સાંભળવી જોઈએ. અમાસના દિવસે મા લક્ષ્મીનો જન્મ છે, માટે અમાસના દિવસે મા લક્ષ્મીની વાર્તા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો આજે આપણે સાંભળીશું મા લક્ષ્મીની કથા. સાંજના કચરો વાળવા વિશેની કથા છે. મિત્રો, સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં કચરો વાળવો એ તો આપણે બધા જ જાણીએ છીએ અને ઘણા લોકો કરતા પણ હશે, પણ સાંજના જે 4 વાગ્યાનો કચરો વાળવાનો જે સમય છે આ વિશે ઘણું બધું સમજવા જેવું છે. આ વાર્તામાં લક્ષ્મીજી કહે છે. ખૂબ જ સરસ મજાનો વિડીયો છે મિત્રો, અંત સુધી સાંભળજો. આ વિડીયો, આ વાત લગભગ હજી સુધી કોઈ નહીં સાંભળી હોય તો એક વાર્તાના માધ્યમથી આપણે સાંભળીએ. આપણા વડીલ કહે છે કે સાંજે 4 વાગે કચરો જરૂર વાળવો જોઈએ. એમનું કહેવું એકદમ સાચું છે અને હજી પણ જે કહે છે આપણા વડીલો એ સાચું જ કહે છે. સાંજના 4 વાગે કચરો વાળવાથી ઘરની દરિદ્રતા જતી રહે છે, ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે, સુખ સમૃદ્ધિના ભંડાર ભર્યા રહે છે. મા લક્ષ્મી એના જ ઘરમાં નિવાસ કરે છે જ્યાં સાફ સફાઈ સ્વચ્છતા હોય છે, ઝાડા નથી હોતા, જ્યાં દરિદ્રતા નથી રહેતી. જે સ્ત્રી વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કચરો વાળી સ્નાન કરીને રસોઈની સફાઈ કરે છે, રાતના એઠા વાસણ નથી હોતા જેના ઘરમાં, ત્યાં માં લક્ષ્મીનો હંમેશા વાસ રહે છે. મા લક્ષ્મીનો હંમેશા ત્યાં આશીર્વાદ બન્યો રહે છે. એ ઘરમાં માતા લક્ષ્મી નિવાસ કરે છે. એ ઘરમાં બરકત દેવતાનો પણ વાસ રહે છે. ત્યાં ક્યારેય નુકસાન નથી થતું, હંમેશા નફો થાય છે. સાંજના 4 વાગ્યાનો કચરો વાળવો કેમ જરૂરી છે, આની એક પૌરાણિક કથા છે, એ હું તમને સંભળાવવા જઈ રહી છું. એક ગામમાં એક ધોબણ રહેતી હતી. તેનું નામ રાની ધોબણ હતું. તેને 2 દીકરા અને 2 દીકરાની વહુ હતી. ધોબણના પતિનું મૃત્યુ બહુ પહેલા થઈ ગયું હતું. રાણી ધોબણના નિયમ હતા. રાણી ધોબણનો નિયમ હતો કે એ દરેક ગુરુવાર અને અમાસના દિવસે ઘાટ પર કપડાં ધોવા જતી ન હતી. એનું પૂરું જીવન લોકોના કપડાં ધોઈને જ નીકળ્યું છે. ગુરુવાર અને અમાસના દિવસે તે લોકોના કપડાં ધોતી ન હતી. બીજો તેનો નિયમ હતો કે ઘરમાં એ સાફ સફાઈ કરતી હતી.
ચાર રૂમનું મકાન હતું, પણ હંમેશા ચમકતું રહેતું હતું. રાણી ધોબણે ક્યારેય ઘરમાં ઝાડા થવા દેતા ન હતા. એ રોજ સાંજ થતા પહેલા એ ઘરમાં કચરો વાળતી અને મુખ્ય મેન દરવાજા સુધી કચરો વાળતી હતી અને કહેતી હતી કે દરિદ્રતા ઘરેથી જાઓ અને સુખ સમૃદ્ધિ ઘરમાં આવો. એની આડોશી પાડોશી પણ સફાઈ વિશે રાણી ધોબણનું ઉદાહરણ આપતી હતી કે સાફ સફાઈ હોય તો રાણી ધોબણ જેવી. રાણી ધોબણે પૂરી ઉંમર ગામ લોકોના, શેઠ લોકોના, જમીનદારોના કપડાં ધોવામાં એને પૂરી ઉંમર કાઢી નાખી. રાણી ધોબણના ઘરમાં કોઈ પણ વસ્તુની કમી ન હતી. હવે વહુ અને દીકરા પણ કપડાં ધોવાનું કામ કરવા લાગ્યા, કારણ કે હવે રાણી ધોબણની ઉંમર થઈ ગઈ હતી, એનાથી હવે કામ બહુ થતું ન હતું. એટલે કપડાં ધોવાનું કામ તેણે તેના દીકરાઓને સોંપી દીધું હતું. એ ઘરે જ રહેતી હતી. રાણી ધોબણ હવે ઘરે જ રહે છે, પણ ઘરની સાફ સફાઈની પૂરી જવાબદારી હજી એના ઉપર જ હતી. આખા ઘરનું કામ અને સાફ સફાઈ હજી એ રાણી ધોબણ જ કરતી હતી. એક દિવસની વાત છે, રાણી ધોબણ બીમાર પડી ગઈ એટલે એને ખાટલો પકડી લીધો. 2-4 દિવસ તો વહુએ ઘરની સાફ સફાઈ બહુ સારી રીતે કરી, પણ જેમ જેમ દિવસ વીતવા લાગ્યા તો ઘરની સાફ સફાઈનું ધ્યાન દેવાનું વહુએ બંધ કરી દીધું. આ બાજુ રાણી ધોબણ પથારીમાં રહીને ઘરની હાલત જોઈને દુખી રહેવા લાગી. એક દિવસ એના એના દીકરાને કહ્યું કે બેટા, વહુઓને કહો ને કે ઘરની સાફ સફાઈ, ચોખ્ખાઈ પર ધ્યાન આપે, રોજ સવારે અને સાંજે કચરો વાળે, નહીં તો આપણા ઘરમાંથી દરિદ્રતા લક્ષ્મીજી ચાલ્યા જશે અને દરિદ્રતા આવશે, ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે દીકરાઓ. પણ બંને દીકરાઓએ એક કાને સાંભળ્યું અને બીજા કાનેથી કાઢી નાખ્યું. રાણી ધોબણ પથારીમાં પડ્યા પડ્યા બડબડતી હતી, હે મા લક્ષ્મી, મેં પૂરું જીવન, મારી પૂરી ઉંમર ઘરમાં સાફ સફાઈ રાખી છે, રોજ સવારે સાંજે કચરો વાળ્યો છે અને એના કારણે તમે મારા ઘરમાં બિરાજમાન રહ્યા છો. પણ હવે મારી વહુઓ નથી કરી રહી આ કામ, પણ તમે મારું ઘર છોડીને ક્યારેય ન જતા માં, મારા ઘરમાં દરિદ્રતા આવવા ન દેતા. એક દિવસ માં લક્ષ્મીએ વિચાર્યું કે ધોબણની વહુને તો રસ્તા ઉપર લાવવી જ પડશે, એને ભાન ઠેકાણે લાવવું જ પડશે. ત્યારે મા લક્ષ્મી એક વૃદ્ધ ડોશીનું રૂપ લઈને રાણી ધોબણની ધર્મની બહેન બનીને એમના ઘરે આવ્યા અને એ એમની સાથે એક લોખંડની પેટી પણ લાવ્યા હતા અને મા લક્ષ્મી તેમની સાથે રહેવા લાગ્યા. એટલે એક દિવસ બંને વહુએ ડોશી બનેલા લક્ષ્મીજીને પૂછ્યું, માસીજી, આ તમારી પેટીમાં શું છે?
ત્યારે માતા લક્ષ્મી બનેલા ડોસી બોલ્યા, અરે વહુઓ, મારે કોઈ સંતાન નથી, પતિ પણ નથી રહ્યા, તો આ ધન ભરેલી પેટીને હું શું કરીશ? મેં વિચાર્યું કે મારી બહેનના દીકરાઓ પણ મારા જ દીકરાઓ છે ને, હું આ ધન તમને બંનેમાંથી એકને આપીશ, જે ઘરનું બધું જ સારી રીતે કામ કરશે અને જે હું કહીશ એ બધા કામ કરશે, તો હું એને આ ધન ભરેલી પેટી આપી દઈશ. હવે ધોબણની વહુઓ તો બહુ ખુશ થઈ ગઈ. બંને વહુઓ તેમની સાસુ અને માસીજીની ખૂબ સેવા કરવા લાગી. જેવું સાસુ અને ડોસી બનેલા લક્ષ્મીજી કહે એવું બંને વહુઓ હવે કરવા લાગી. વહુઓ પ્રેમથી રહેવા લાગી. તેમની વચ્ચે જે લડાઈ ઝઘડા થતા હતા એ પણ બંધ થઈ ગયા. રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે અને પૂરા ઘરમાં કચરો વાળે અને પછી સ્નાન વગેરે કરી ચૂલો રસોડું બધું સાફ કરી અને ઘાટ પર કપડાં ધોવા જાય. સાંજે 4 વાગે કચરો વાળે. આવી રીતે પૂરો દિવસ કામ કરતી. ક્યારે આમ એક મહિનો વીતી ગયો, કઈ ખબર જ ન પડી. એક દિવસ સાંજના સમયે બંને વહુઓએ સાસુ અને માસીજીની ખૂબ હસી હસીને વાત કરવાનો અવાજ સાંભળ્યો અને એ રાતે બંને વહુ વિચારે છે કે આ બંને ડોસીઓને તો ઊંઘ જ નથી આવી રહી, મોડી રાત સુધી ખબર નહીં શું વાતો કરી રહી છે. હવે આપણે સવારે ઉઠીને જ પૂછશું એમને. પછી બીજા દિવસે રોજની જેમ સવારે વહુઓ ઉઠી કચરા વાળ્યા, નાહી ધોઈ રસોઈ સાફ કરી. જ્યારે સાસુમાં અને ડોસી બનેલા લક્ષ્મીજીને ચા આપવા ગઈ વહુઓ, તો સાસુમાં તો સૂઈ રહ્યા હતા, પણ ડોસીમાં જે લક્ષ્મીજી હતા એ ક્યાંય દેખાયા નહીં. બંને વહુઓ અને છોકરાઓએ આખું ઘર તપાસ્યું, પણ માસીજી તેમને ક્યાંય દેખાયા નહીં. ત્યારે તેમણે એની સાસુમાને જગાડ્યા અને પૂછ્યું, સાસુમાં, માસીજી ક્યાં ગયા? અમે પૂરું ઘર જોયું પણ એ ક્યાંય દેખાતા નથી. ત્યારે મોટા દીકરાએ માસીની જે લોખંડની પેટી હતી એ ખોલીને જોયું તો એમાં માતા લક્ષ્મીની બહુ જ સુંદર મૂર્તિ હતી. સાથે એમાં એક ચિઠ્ઠી પણ લખેલી હતી. દીકરાએ પત્ર મોટેથી વાંચ્યો અને બધાએ સાંભળ્યો. એમાં લખ્યું હતું કે મારા બાળકો, હું તમને સુધારવા આવી હતી. તમે તમારી માની વાત માની નહીં, તમારી માતાની વાત સાંભળી નહીં. તમારી માએ ઘરમાં ક્યારેય ગંદકી નથી રાખી, એવો ક્યારેય એના જીવનમાં એટલે એના જીવનમાં ક્યારેય દરિદ્રતા પણ નથી આવી, એને એના જીવનમાં ક્યારેય દરિદ્રતા નથી જોઈ. તમારી માં પથારીમાં રહીને દુખી થઈ રહી હતી. મનમાં ને મનમાં એ બોલતી હતી કે મારી વહુઓ ઘરમાં કચરા પોતા સારી રીતે નથી કરતી, ગંદકી રહે છે, સાંજનો કચરો પણ નથી વાળતી, ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે માં. અને એ મને કહેતી હતી હે મા લક્ષ્મી, તમે મારા ઘરે દરિદ્રતા ન આવવા દેતા, માટે હું તમને શિક્ષા આપવા આવી હતી. તમને બધાને સબક હવે મળી ગયો છે. આ સાંભળીને બધાની આંખોમાં તો આંસુ આવી ગયા, દડ દડ આંસુ વહેવા માંડ્યા. જે દીકરો ચિઠ્ઠી વાંચી રહ્યો હતો એ પણ ખૂબ રડવા લાગ્યો. ત્યાર પછી વહુ અને દીકરાઓએ પોતાની માતાની માફી માંગી, રાણી ધોબણની માફી માંગી અને એમની ભૂલ સ્વીકારી. ત્યાર પછી મા લક્ષ્મી તેમની સામે સાક્ષાત રૂપમાં પ્રગટ થયા. બધાએ મા લક્ષ્મીના ચરણ પકડી લીધા અને તેમની ભૂલની માફી માંગી. માતા લક્ષ્મી બોલ્યા, મારા બાળકો, મેં જે તમને શીખ આપી છે એ હંમેશા યાદ રાખજો અને મારી વહુઓ, તમે આ વાતને પાલવે ગાંઠ બાંધી લો કે હું એ ઘરમાં નિવાસ કરું છું જે ઘરમાં સાફ સફાઈ રહે છે, જે ઘરમાં ઝાડા નથી હોતા, જ્યાં મોટાનું સન્માન થાય છે, બાળકોને પ્રેમ કરવામાં આવે છે, જે ઘરમાં લડાઈ ઝઘડા નથી થતા, પ્રેમથી રહે છે, હું એ ઘરમાં નિવાસ કરું છું સદાય માટે. બધાએ મા લક્ષ્મીના પગ પકડી લીધા અને માફી માંગી અને મા લક્ષ્મીએ એમને ઢગલો આશીર્વાદ દીધા અને રાણી ધોબણને કહ્યું કે આપણે આજે પણ બંને બહેનો જ છીએ અને જ્યારે તારું મૃત્યુ થશે તો તારા મૃત્યુ બાદ મારા લોકમાં જ તું નિવાસ કરીશ. જય હો મા લક્ષ્મી. તો મિત્રો, આ વાર્તાના માધ્યમથી મેં તમને જણાવ્યું કે ઘરમાં સાફ સફાઈ કરવી કેટલી જરૂરી છે અને સાંજના 4 વાગે કચરો વાળવો પણ ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે સાંજે 4 વાગે કચરો વાળો છો ત્યારે વાળતા વાળતા બોલતા જવું, આ જરૂર બોલું કે દરિદ્રતા દરિદ્રતા મારા ઘરેથી જાઓ અને સુખ સમૃદ્ધિ માતા લક્ષ્મી મારા ઘરે આવો. મિત્રો, આ બોલવાનું ભૂલશો નહીં મારી વાલી બહેનો. મિત્રો, આ ગૃહ મંત્ર છે કે દરિદ્રતા જાઓ, સુખ સમૃદ્ધિ માતા લક્ષ્મી મારા ઘરમાં આવો. આ ગૃહ મંત્રને ભૂલશો નહીં અને સવાર સાંજ કચરો વાળવા ટાઈમે જરૂર બોલજો. તો મિત્રો, તમને આ વાર્તા જરૂર ગમી હશે, સમજવા મળ્યું હશે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. એ આપણે બીજી વાર્તા સાંભળીશું. શનિદેવ અને માતા લક્ષ્મીની આ ખૂબ જ સરસ કથા છે. શનિદેવ અને માતા લક્ષ્મી ખૂબ સરસ જ્ઞાન આપે છે. કહેવાય છે કે સ્વર્ગલોકમાં એકવાર મા લક્ષ્મી અને શનિદેવ વચ્ચે બહેસ થઈ, દલીલ થઈ. લક્ષ્મીજી કહે હું મોટી છું, શનિદેવ બોલ્યા હું શ્રેષ્ઠ છું. બંને વચ્ચે જ્યારે નિર્ણય ન થયો કે બંનેમાંથી શ્રેષ્ઠ કોણ છે, એટલે તેમણે ધરતી પર જઈને કોઈ ઈમાનદાર રાજા પાસે જઈને નિર્ણય લેવાનું નક્કી કર્યું. એ દિવસોમાં ધરતી ઉપર પ્રયાગરાજમાં શ્રીવત્સ નામના એક રાજા રહેતા હતા. એ તેમના ન્યાય માટે બહુ પ્રસિદ્ધ હતા.
શનિદેવ અને માતા લક્ષ્મી શ્રી વત્સ પાસે ગયા અને ઝઘડાની વાત કહી કે અમારા બંનેમાં શ્રેષ્ઠ કોણ છે એ સાબિત નહીં થઈ રહ્યું, તો તમે અમને નિર્ણય કરો, અમારો નિર્ણય કરો. શનિદેવ અને માતા લક્ષ્મીની વાત સાંભળી રાજા શ્રીવત્સ બહુ મોટા ધર્મ સંકટમાં ફસાઈ ગયા કે આ બંનેમાંથી કોને હું શ્રેષ્ઠ કહું? જો શનિદેવને શ્રેષ્ઠ કહીશ તો મા લક્ષ્મી રિસાઈ જશે અને જો મા લક્ષ્મી રિસાઈ ગયા તો મારા રાજ્યનો ધન, વૈભવ, સંપત્તિ નષ્ટ થઈ જશે. જો શનિદેવને નારાજ કરી દીધા તો એમના કોપથી બધું નષ્ટ ભ્રષ્ટ કરી નાખશે. રાજા જ્યારે કોઈ નિર્ણય પર પહોંચ્યા નહીં તો શનિદેવ અને મા લક્ષ્મી રાજાને એક મહિનાનો સમય આપીને ચાલ્યા ગયા અને કહ્યું કે અમે એક મહિના પછી આવીશું, ત્યાં સુધી તમે બરાબર વિચાર કરી લો. મિત્રો, તેમના ગયા પછી રાજાની ઊંઘ હરામ થઈ ગઈ. એ દરેક ક્ષણે એ જ વાતનો વિચાર કરતા કે એક મહિના પછી જ્યારે શનિદેવ અને માતા લક્ષ્મી આવશે તો કોને શ્રેષ્ઠ કહેશે, શું નિર્ણય લેશે? રાજા સામે પરિસ્થિતિ બહુ વિકટ હતી કે એકને મોટો કહીશ તો બીજાને ખોટું લાગશે અને આમ થવાથી એમના પર રાજ્ય પર બહુ સંકટ આવશે મોટું. રાજાને એક ચિત્રાંગના નામની પતિવ્રતા રાણી હતી. પતિને અત્યંત ચિંતામાં જોઈને રાણીએ પૂછ્યું, અરે મહારાજ, તમને શેની ચિંતા છે? શું વાત છે? કેમ તમે ચિંતામાં બેઠા છો? કૃપા કરી તમારી દુઃખ ચિંતા મને કહો. રાજાએ એની પત્નીને બધી વાત કરી માતા લક્ષ્મીની, શનિદેવની. રાણીએ રાજાને એક સુઝાવ આપ્યો કે જુઓ, તમારે તમારા મુખેથી કોઈ પણને શ્રેષ્ઠ કહેવાનું નથી, નાનો કે મોટો કહેશો નહીં. બંને પોતપોતાની જગ્યાએ શ્રેષ્ઠ જ છે. એમના નાના મોટાનો નિર્ણય તેમના પોતાના ઉપર જ તમે છોડી દો. તમે એક કામ કરજો કે સોનાનું એક મોટું ચાંદીનું એક સોનાનું અને એક ચાંદીનું સિંહાસન બનાવડાવો. બંનેનું સિંહાસન તમારી ડાબી અને જમણી બાજુ મુકાવો. સોનાનું સિંહાસન તમે તમારી જમણી બાજુ લગાવજો અને ચાંદીનું સિંહાસન તમારી ડાબી બાજુ લગાવજો. એક મહિના પછી શનિદેવ અને માતા લક્ષ્મી આવશે તો લક્ષ્મીજી તમારી જમણી બાજુનું આસન ગ્રહણ કરશે, કેમ કે એ માતા સ્વરૂપ છે, અને શનિદેવ તમારી ડાબી બાજુ બિરાજમાન થશે. જ્યારે એ તમને કઈ પૂછે તો તમારે કઈ પ્રશ્નોનો ઉત્તર આપવો નહીં. બહુ પૂછે તો તમે એમને કહી દેજો કે તમે તમારે શ્રેષ્ઠતાનો નિર્ણય જાતે જ કરી લ્યો, આમાં હું શું જવાબ આપું? રાણીની વાત રાજાને બરાબર લાગી. ભક્ત મિત્રો, આ બાજુ જ્યારે એક મહિનો વીતી ગયો તો લક્ષ્મીજી શનિદેવ દરબારમાં આવ્યા અને એવું જ કર્યું. રાણીએ જેવું રાજાને બધું કહ્યું હતું. મા લક્ષ્મી સોનાના સિંહાસન બિરાજમાન થઈ ગયા અને શનિદેવ ચાંદીના સિંહાસન ઉપર. પછી જ્યારે તેમણે રાજા પાસે એમના શ્રેષ્ઠ થવાનો નિર્ણય માંગ્યો તો રાજાએ કહ્યું કે તમે બંને એ જાતે જ નાના મોટા હોવાનો નિર્ણય નક્કી કરી લીધો છે, તો આમાં હું શું કરી શકું? ભક્ત મિત્રો, આ સાંભળી ભગવાન શનિદેવ નારાજ થઈને ત્યાંથી ચાલ્યા ગયા. માતા લક્ષ્મી કહે છે, પુત્ર, શનિદેવ તમારાથી નારાજ થઈ ગયા છે અને તેના કોપના કારણે તમારા પર બહુ સંકટ મોટું આવી શકે છે, પરંતુ તમે ચિંતા ન કરો, હું તમારી સાથે જ છું. શનિદેવ રાજા પર એવા કોપ વરસાવ્યો કે એમના રાજ્યમાં ભયંકર કાળ પડ્યો. લોકો ભૂખ્યા મરવા લાગ્યા. નર નારી જીવજંતુ બધા જ તેમના રાજ્યને છોડીને બીજા રાજ્યમાં જવા લાગ્યા. રાજાથી એના રાજ્યની આવી દશા જોવાતી ન હતી, એટલે એક વર્ષ પછી રાજાએ તેના રાજ્યને છોડવાનો નિર્ણય કર્યો. હવે એ તેમની પત્ની ચિત્રાંગનાને સાથે લઈને ઘરેથી નીકળી ગયા. એક પોટલીમાં તેને હીરા મોતી ઘરેણા બાંધી લીધા. વિચાર્યું કે જ્યાં પણ જઈશું તો આ તકલીફમાં કામ લાગશે, આ વેચીને આપણું ગુજરાન ચલાવી લઈશું. રાજા રાણી ઘરેથી હજી નીકળ્યા જ હતા. ભયંકર વાવાઝોડું, આંધી તુફાન આવ્યું. ચારેય બાજુ અંધકાર છવાણો. એ અંધારાના કારણે તે રસ્તો ભૂલી ગયા, ભટકી ગયા. સમજણ ન પડી કે શું કરવું, ક્યાં જવું. જ્યારે માતા લક્ષ્મીએ નાની એવી કન્યાનું રૂપ લઈને આવ્યા અને ફાનસના પ્રકાશથી તેમને એક નદીના કિનારે પહોંચાડી દીધા. નદીના કિનારે છોડીને મા લક્ષ્મી ચાલ્યા ગયા. હવે રાજા રાણી આગળ સમસ્યા હતી કે નદીને પાર કેવી રીતે જવું, નદી કેવી રીતે પાર કરવી. હજી આમ વિચારતા હતા કે શનિદેવ એક નાવિકનું રૂપ એક નાવ લઈને પહોંચી ગયા, જ્યાં રાજા રાણી ઊભા હતા કિનારે. રાજાએ નાવિકને નદીની પેલે પાર લઈ જવા માટે આગ્રહ કર્યો તો નાવિક બનેલા શનિદેવ કહે છે કે તમને પેલે પાર તો પહોંચાડી દઈશ, પણ મારી નાવડી બહુ કાચી છે, નબળી છે. આમાં એક વારમાં માત્ર એક જ સવારી બેસી શકે છે. રાજા કહે છે, ઠીક છે, ચાલો એક એક કરીને અમને પેલે પાર ઉતારી દો. નાવિક બનેલા શનિદેવ રાણીને પેલે પાર પહોંચાડી દીધા. બીજી વારમાં રાજાને લઈ ગયા. ત્રીજી વારમાં એ નાવિકે રાજાના ધનનું પોટલું રાખી લીધું, પણ એ નાવિક તો સ્વયં શનિદેવ હતા, માટે ધનનું પોટલું લઈ નદીને વચ્ચોવચ્ચ ગાયબ થઈ ગયા. હવે તો રાજા રાણી પાસે ધન પણ ન રહ્યું. હવે તો ખાવાનું શું? ભોજનનું સંકટ ઊભું થયું. જે ધન હતું એ તો ચાલ્યું ગયું. ખરું એ ખરું સંકટ આવ્યું. પણ રાજા ઘણો ધીરજવાન હતો, ધીરજ ધારણ કરેલો હતો. ભગવાનની ઈચ્છા સમજીને ત્યાંથી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા રાજા એક ગામમાં પહોંચ્યા. ત્યાં ગામના લોકો જંગલમાંથી લાકડા કાપીને વેચતા હતા. રાજા પણ તેમની રાણી સાથે એ જ ગામમાં રહેવા લાગ્યા અને લાકડા વેચીને તેમનું ગુજરાન ચલાવતા હતા. લક્ષ્મીજીની કૃપા હતી. લક્ષ્મીજી રાજાની સાથે હતા, માટે લક્ષ્મીજીની કૃપાથી એમને ચંદનનો બગીચો મળી ગયો. એટલે રાજાએ ચંદનના લાકડા વેચીને ઘણા પૈસા કમાવી લીધા. હવે તો રાજા રાણીનું જીવન સુખપૂર્વક વીતવા લાગ્યું. રાજા અને રાણીની શાંતિ, સુખ ચેન જોઈને શનિદેવે હજી બીજી એક ચાલ રમી.
એક વેપારી હતો જે એક ગામમાંથી ચંદનના લાકડા ભરીને બીજા રાજ્યમાં લઈ જતો હતો. આજે એમનું જહાજ એ નદીના કિનારે ફસાઈ ગયો હતો. વ્યાપારીએ જહાજ ચલાવવાની કાઢવાની ઘણી કોશિશ કરી, પણ જહાજ તસથી મસ થયું નહીં, હલ્યું નહીં. વ્યાપારીને કંઈ સમજાતું ન હતું કે શું કરવું. ત્યારે શનિદેવ એક બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા એ વેપારી પાસે અને બોલ્યા, વેપારી ભાઈ, તારું જહાજ તો ચાલુ થઈ જશે જો કોઈ પતિવ્રતા સ્ત્રી તારા જહાજને અડશે, હાથ અડાડશે. વ્યાપારીએ એવું જ કર્યું. પૂરા ગામની સ્ત્રીઓને બોલાવી, બધી સ્ત્રીઓએ જહાજ પર હાથ અડાડ્યો. જહાજ છતાં પણ ચાલ્યું નહીં. કોઈએ કહ્યું કે ગામમાં હજી એક સ્ત્રી બાકી રહી ગઈ છે જે હજી સુધી અહીં આવી નથી. વ્યાપારી પોતે રાજાના ઘરે ગયો અને એ સ્ત્રી બીજી કોઈ નહીં પણ રાણી ચિત્રાંગના જ હતી. વ્યાપારી જ્યારે રાણીને નિમંત્રણ આપ્યું તો રાણીએ ત્યાં જવા માટે ના કહી દીધી અને કહ્યું કે આ સમયે મારા પતિ જંગલમાં લાકડા કાપવા માટે ગયા છે, હું તમારા જહાજ પાસે નહીં આવી શકું, મારા પતિની રજા વગર હું ન આવી શકું. વ્યાપારી સમજી ગયો કે આ સ્ત્રી જ પતિવ્રતા છે અને આ સ્ત્રી જ એના જહાજને નીકાળી શકે. પાછો એ સાંજના સમયે એના ઘરે ગયો. એ સમયે રાજા શ્રીવત્સ એમના ઘરે જ હતા, માટે તેમણે આ નિમંત્રણ સ્વીકાર કરી લીધું. ત્યારે રાજાએ રાણીને કહ્યું, ચિત્રાંગનાને, કે જહાજને હાથ અડાડે જેનાથી જહાજ નીકળી જાય. તો રાણીએ એના પતિની વાત માની અને એના કહેવાથી જહાજને હાથ અડાડી દીધો અને જહાજ તો હલવા લાગ્યું, ચાલવા લાગ્યું. આ જોઈ વ્યાપારીના મનમાં તો પાપ જાગ્યું કે આ સ્ત્રીને હું મારી સાથે લઈ જાઉં, આ સ્ત્રી બહુ સુંદર પણ છે અને જો ક્યાંક કોઈ વાર જહાજ ફસાઈ પણ ગયું તો આનો હાથ અડાડીશ તો નીકળી જશે. આમ વિચારી વેપારીએ ચાલુ જહાજમાં રાણી ચિત્રાંગનાને ખેંચી લીધી, જહાજમાં તેની સાથે ખેંચી લીધી અને જહાજ લઈને ચાલતો થયો. અને રાજા તો બિચારો બૂમો પાડતો રહી ગયો, પરંતુ ત્યાં સુધીમાં તો જહાજ ઘણું બધું દૂર થઈ ચૂક્યું હતું, ગયું. રાણી અત્યંત રૂપવતી હતી. એને જોઈને વેપારીના મનમાં પાપ આવ્યું. એ તેને પત્ની બનાવવાનો વિચાર કરવા લાગ્યો. રાણીને વેપારી છેડછાડ કરી રહ્યો હતો, એટલે એની છેડછાડ કરવાથી રાણી કંટાળી અને સૂર્યદેવને પ્રાર્થના કરે છે કે તેને એના સતીત્વની રક્ષા કરવા માટે કોઢ આપી દે. ભગવાન સૂર્યનારાયણને કહે છે કે મારું સતીત્વનું રક્ષણ કરવા માટે મને કોઢવાળી કરી દો. એ જ સમયે સૂર્યદેવે પ્રાર્થના સ્વીકારી અને એ જ ક્ષણે રાણીના શરીરે કોઢ ફૂટી નીકળ્યો. એકદમથી રાણી કદરૂપી થઈ ગઈ. આવું કદરૂપું શરીર જોઈને વેપારી એની પાસે જતો તો ન હતો, પણ એ રાણીને હંમેશા તેની સાથે રાખતો હતો. આ બાજુ રાજા રડતા રડતા નિરાશ થઈને નદી કિનારેથી ચાલ્યો ગયો. એ ત્યાં વાટ જોઈને ઊભા હતા. રાજા એમ વિચારીને ઊભા હતા પહેલા કે ક્યાંક ફરી અહીંથી જહાજ નીકળે અને રાણીને છોડાવી લઉં. અંતે તેમને ઘણી શોધ કરી, જહાજ પાછું આવ્યું નહીં, પણ જહાજની કઈ ખબર મળી નહીં. તો રાજા નદી કિનારે આશ્રમના સાધુ સાથે રહેવા લાગ્યા. હવે રાજા ત્યાં સાધુઓની સેવા કરે છે અને તેમની ગાયોને ચરાવે. ગાયના ગોબરમાંથી છાણા બનાવતા હતા. છાણા લક્ષ્મીજીની કૃપાથી સોનાના બની જતા હતા. આ કારણથી રાજા પાસે બહુ બધા સોનાના છાણા થઈ ગયા. એકવાર એ જ વેપારી જે રાજાની પત્નીને લઈ ગયો હતો એ જ જહાજ લઈને નદી કિનારે આવ્યો. એટલે રાજાએ સોનાના છાણા બતાવીને વેપારીને કહ્યું, જો તમે મને તમારી સાથે લઈ જશો તો આ સોનાના બધા જ છાણા હું તમને આપી દઈશ. વેપારી રાજાને ઓળખી તો ગયો હતો કે આ પેલી રાણીનો પતિ છે, પણ સોનાની જે છાણા હતા સોનાના, એની લાલચમાં તેને પોતાની પાસે જહાજમાં બેસાડી લીધો. છાણાને પણ જહાજમાં ભરાવી લીધા અને ચાલતો થયો. થોડે દૂર ગયા બાદ એ વેપારીએ રાજાને નદીમાં ફેંકી દીધો. રાજાની ચીસો અવાજ સાંભળીને રાણીને ખબર પડી ગઈ તો એને તરત જ એક તકિયો પાણીમાં ફેંકી દીધો અને એ તકિયાના સહારાથી રાજા એક પુલ ઉપર પહોંચી ગયા, જ્યાં આવતા જતા જહાજો પાસેથી મહેસૂલાત એટલે કે પૈસા જે કર કહીએ એ લેવામાં આવતું હતું. રાજાને ત્યાંના લોકોએ નીકાળી લીધો. એ લોકોએ રાજાને પૂછ્યું કે તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? તો રાજાએ કહ્યું કે હું એક અત્યંત દુઃખી આદમી છું, તેનું બધું જ લૂંટાઈ ગયું છે, તેની પાસે હવે કંઈ જ બચ્યું નથી. ત્યાંના લોકોએ શ્રીવત્સ રાજાને લઈને ત્યાંના જે રાજા હતા તે નગરના ત્યાં લઈ ગયા. શ્રીવત્સ રાજાએ ત્યાંના રાજા પાસે નોકરી માંગી. રાજાએ શ્રીવત્સને તેના બગીચામાં માળીનું કામ આપ્યું. હવે જ્યાં રાજાના બગીચામાં કામ શ્રીવત્સ કરે છે તો એ રાજાને એક સુંદર પુત્રી હતી. એના માટે નિત્ય ફૂલોનો સુંદર ગજરો એક માલણ લઈને આવતી હતી. એકવાર રાજકુમારીએ માલણને પૂછ્યું કે આ આજકાલ ગજરો કોણ બનાવે છે? બહુ સુંદર ગજરા બનાવે છે. માલણ બોલી કે એક નોકર નવો આવ્યો છે જે બહુ જ સુંદર ગજરા બનાવે છે. રાજકુમારીએ એક નોકરને જોવાની ઈચ્છા વ્યક્ત કરી અને બગીચામાં જોવા ગઈ. ત્યારે રાજકુમારીએ રાજા શ્રીવત્સને જોયા તો એ એના ઉપર મોહિત થઈ ગઈ. એને એ રાજા પસંદ આવી ગયા અને રાજા સાથે લગ્ન કરવાની જીદ પકડી બેઠી. તો જે રાજકુમારીના પિતા હતા એને ઘણી સમજાવી રાજકુમારીને, પરંતુ રાજકુમારી માની નહીં. એટલે તેમણે લાચાર થઈને તેની પુત્રીના વિવાહ તે નોકર રાજા શ્રી વત્સ સાથે કરાવી દીધા અને એક જંગલમાં મકાન આપી દીધું રહેવા માટે. ધીરે ધીરે સમય ગયો, થોડો દિવસ વીત્યો તો રાજા શ્રીવત્સ રાજકુમારીને કહે છે કે આમ બેકાર કામ વગર બેસીને રહેવું મને ગમતું નથી. તમારા પિતાને કહો કે મને જહાજની મહેસૂલાત કરવાનું નોકરી આપે, ઠેકો આપે. રાજકુમારી એના પિતા સામે પ્રસ્તાવ મૂક્યો તો રાજા માની ગયા. હવે તો શ્રીવત્સ ત્યાં આવનારા જહાજો પાસે મહેસૂલાત વસૂલ કરે છે. આ પ્રકારે જ્યારે 7 વર્ષ વીતી ગયા તો શનિદેવનો પ્રભાવ પૂરો થવા આવ્યો. તો એક દિવસ વેપારીના જહાજ વેપારીનો જહાજ ત્યાંથી નીકળ્યો તો શ્રીવત્સે એ જહાજને રોકી લીધો, આગળ જવા ન દીધો, હલવા ન દીધો. વેપારીને આ જોઈને ઘણો ક્રોધ આવ્યો, ગુસ્સો આવ્યો. એ તરત જ શિકાયત લઈ રાજા હતા ત્યાં ગયો. જે વેપારી ત્યાંના જે નગરના રાજા હતા એની પાસે ગયો. રાજાએ જ્યારે શ્રીવત્સને પૂછ્યું કે એ વેપારીના જહાજને કેમ નથી જવા દેતા, કેમ એનો જહાજ રોક્યો છે? તો શ્રીવત્સ કહે છે કે મહારાજ, આ વેપારી પાસે મારા સોનાના છાણા છે, આ મારા સોનાના છાણા નથી આપી રહ્યો. રાજા બોલ્યા કે તારી પાસે શું પ્રમાણ છે કે એની પાસે જે છાણા છે એ તારા છે? તો શ્રીવત્સ કહે છે, મહારાજ, તમે આ વેપારીને દરબારમાં બધાની સામે બોલાવો, છાણા પણ મંગાવો. એ છાણા એકબીજા સાથે જોડાયેલા છે. જો આ વેપારી એને છૂટા પાડી દે તો એ બધા છાણા એના, અને જો એ છાણાને નથી ઉખાડી શકતા, નથી છૂટા પાડી શકતા, તો હું એ છાણાને છૂટા પાડીને બતાવીશ. હવે એ છાણાઓને દરબારમાં લાવવામાં આવ્યા. વેપારીને કહેવામાં આવ્યું, જો આ છાણા તારાથી છૂટા પડી જશે તો તારા, અને જો આ છાણા તારાથી છૂટા નહીં પડે, જો તું નહીં પાડી શકે તો આ છાણા તારી પાસેથી લઈ લેવામાં આવશે. મિત્રો, તે વેપારીએ છાણાને સાંજ સુધી છૂટા પાડવાની કોશિશ કરી, પણ એનાથી એક પણ છાણું છૂટું પડ્યું નહીં. અંતમાં જ્યારે સાંજ થઈ ગઈ તો રાજાનો જમાઈ જે હતા શ્રીવત્સ, એનો વારો આવ્યો અને તેણે એક ક્ષણમાં જ છાણાને છૂટા પાડી દીધા. તો રાજાએ પૂછ્યું કે તું કોણ છે ભાઈ? તો શ્રીવત્સ રાજાએ બધી જ એની વાત કહી, જે શનિદેવ લક્ષ્મીજીનું જે પણ ઘટના બની બધી જ વાત કહી કે મહારાજ, આણે મારી પત્ની ચિત્રાંગનાને પણ આ વેપારીએ મારા પાસેથી છીનવી લીધી છે, કૃપા કરી મને મારી રાણી પાછી અપાવી દો. દર્શક મિત્રો, રાજાએ વેપારીને કહીને તરત જ ચિત્રાંગનાની પાલખી મંગાવી અને વેપારીને પકડીને કડક સજા આપી. ચિત્રાંગનાએ સૂર્યદેવને પ્રાર્થના કરી કે મારા રૂપને ફરી પહેલા જેવું કરી દો. મિત્રો, ભગવાન સૂર્યદેવની કૃપા રાણી ઉપર સુંદર વરસી અને સુંદર થઈ ગઈ રાણી. સૂર્યદેવે એની પ્રાર્થના સાંભળી અને રાણીને સુંદર બનાવી દીધી. રાજાએ, જે ત્યાંના રાજા હતા નગરના, એ રાજાએ આદર સાથે ઘણું બધું ધન આપ્યું, વિદાય કર્યા. સાથે પેલી ચિત્રાંગનાને પણ પોતાની દીકરી માની લીધી. ધન દોલત આપીને રાજાને પ્રેમથી વિદાય કર્યા. રાજા ફરી એના રાજ્યમાં પાછા આવ્યા અને સિંહાસન ઉપર સવાર થઈ ગયા. એક દિવસ શનિદેવ પ્રગટ થઈને રાજા શ્રીવત્સને કહ્યું કે રાજન, મારી અને લક્ષ્મીજીની ચર્ચા તો એક બહાનું હતું, અમે તો તમારા સત્યની પરીક્ષા લઈ રહ્યા હતા. હવે હું તમને બતાવું છું કે કયા લોકો પર હું કોપ વરસાવું છું અને કયા લોકો પર આશીર્વાદ વરસાવું છું, કયા લોકોનો હું નાશ કરું છું. નંબર 1 છે વિપત્તિમાં પણ જે તેના ધર્મ અને સત્યનો ત્યાગ ન કરે એનો ક્યારેય નાશ નથી થતો, પણ દેવતા લોકો પણ એની સહાય કરે છે ઉપરથી.
બીજા નંબરમાં છે, ગરીબી હોવા છતાં પણ, ગરીબી આવવા છતાં પણ અન્યાયનો માર્ગ ન પકડે, પાપનું ધન ન ખાય, તે લોકોને દેવતા પણ સદાય એની કૃપા કરે છે, એની કૃપાના પાત્ર બને છે. દેવતા હંમેશા એની સહાય કરે છે. હું એનું ક્યારેય ખરાબ નથી કરતો અને લક્ષ્મીજીની કૃપા સદા પણ એના ઉપર બની રહે છે. ધન સંપત્તિ પામી પણ જે અભિમાન ન કરે, વૃદ્ધ અને ગુરુજનોને માન સન્માન આપે, આદર આપે, એમની સેવા કરે, દીનહીનોનું જે અપમાન ન કરે, ગરીબોનું અપમાન ન કરે, એનું ખરાબ નથી કરતા પણ તેની સહાયતા કરે છે, તે હંમેશા મારી કૃપાના પાત્ર બને છે. મારી કૃપાથી લોકો પળવારમાં ધનવાન બની જાય છે અને પળવારમાં પળ માત્રમાં જ કંગાળ બની જાય છે. જાઓ રાજા, મારા વરદાનથી તારું રાજ્ય ફરી સંપન્ન થઈ જશે, ધન દોલતથી, ધન ધાન્યથી સંપન્ન થઈ જશે. દરિદ્રતા તારી પાસે ક્યારેય નહીં આવે, તારી પ્રજા ખુશહાલ રહેશે. રાજાને વરદાન આપી શનિદેવ અને માતા લક્ષ્મી ત્યાંથી ચાલ્યા ગયા. મિત્રો, તો તમને સમજાઈ ગયું હશે કે શનિદેવની કૃપા કેવી રીતે થાય, મા લક્ષ્મી કેવી રીતે આપણા ઘરે આવે. મિત્રો, મને આશા છે કે આ લક્ષ્મીજીની વાર્તા તમને ખૂબ ગમી હશે. તો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.